ચારે બાજુ પપૈયા જ પપૈયા છે. આ બાજુ વરિયાળી, આ બાજુ પપૈયા. આ બી તમે જોઈ શકો છો, પપૈયા. આ બાજુ બી પપૈયા. ચારે બાજુ વરિયાળી છે, આ બાજુ ચણા, ચણાની ખેતી છે. પપૈયાની ખેતી એકદમ આ લગભગ હવે મહિના તૈયાર થઈ ગયા પપૈયા. આ બાજુ ચણાની ખેતી છે. આ ચણા લગભગ માર્ચમાં થઈ જાય. આ ચણા છે અને મંદિર છે મસ્ત. પીપળાનું પણ કેટલા ઝાડ, એક પીપળાનું ઝાડ છે અને એક ઝાડ લીંબુ. આ બી ચણા કંપામાં લગભગ મોટા મોટા કંપા છે અને ચણા વાવેલા છે. આ પપૈયા જો, મોસ્ટ ચણા અને પપૈયા વરિયાળી કરેલી છે આ તબેલો. આ બાજુ મોસ્ટ ઓફ આ વ્રજપુરા કંપા જે બોર્ડ મારેલો, અહીંયા લોકો પશુપાલન અને ખેતી સાથે મતલબ સંકળાયેલા છે. આ છે ગામમાં પાણી ટોકી, હનુમાન મંદિર, આ લોકોના બધા દૂધ ડેરી. આ જૂની લગભગ પ્રાથમિક શાળા છે. આ બાજુ એરંડાની ખેતી. ભાઈબંધ જાય. મોસ્ટ ઓફ આજુબાજુ પપૈયા તેમજ એરંડા, પછી વરિયાળી, ચણા પર આ બધા ખેતરોમાં કરેલા છે. અને આ લોકોને શું પાણીની સુવિધા, વાત્રકનું પાણી આવે, વાત્રક ડેમનું, એટલે એથી પાણીની સિંચાઈની સુવિધા સારી છે. એટલે આ લોકોના ખેતીમાં ચોમાસું, શિયાળો, ઉનાળો ત્રણે ત્રણ સિઝનમાં કમાઈ શકે. ચોમાસામાં તો વરસાદ પડે એટલે ખેતી થાય, પણ શિયાળો અને ઉનાળામાં વાત્રક ડેમના નદી, મતલબ અહીંયા કેનાલ છે, એનાથી ખેતી થાય છે. અને આ બાજુ પેલું દેખાય સોલાર. તો આપણે ચાલુ પર બાઇક પર વીડિયો બનાવી દીધો છે મસ્ત. લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. ભાઈબંધ જાય સંજીવ. સબ મસ્ત એરિયા. આ લાઈવ તમને બતાવું છે, વ્રજપુરા કંપા ગામ છે અને તાલુકો છે ધનસુરા અને જિલ્લો.
છે અરવલ્લી. તો તમે કયા ગામથી આ લાઈવ તે વિડીયોમાં કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે આપણું લાઈવ કેટલા સુધી પહોંચ્યું છે. તો ચલો મિત્રો, હવે મળીએ નવા વિડીયો.